મારા જીવનમાં મારા જોડે બધું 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 છે, પણ ખાલી આખી જિંદગીમાં એક વાતની ખોટ પડી જાય કે મારે મોટું કલાકાર બનવું હતું, પણ હારું, પણ એવી આશા છે ખરી કે કોક દાડ તો હું મોટી કલાકાર બની જ. પછી જો એમ કે તારો અવાજ હોભળવા કોલ રેકોર્ડિંગ મેરા ગોડા તો એ નાયું મજડે, કે તારા મારા ફોટા ફોનના લોકરમાં હંતાડ્યા ફોટા કે તમે મારી નજરે,
લે આ કોણ ગીતો ગાય લે?
કે તારો.
હા. બાયડી, આ બધું ના શોભા આપણા ઘરમાં ગીતો બીતો ગાવાનો. કોકનો ઊંઘવા દો તારે બપોરે.
બાપા, તમે ઊંઘ્યા હતા, મને ખબર નથી બાપા, એટલે.
તાર ઘરમાં આ બધું ના શોભા આપણા ગાવાનું બાવાનું. આ શોભા ડોસી જો જઈ.
એ બા વાળા બાજુ છે બાપા.
આજકાલની બાયડી.
હા.
હા.
કોકનો મીઠો અવાજ આવતો હતો.
ચોકણ.
કોક ધબ્બા ગાતું તું કોક.
કોણ?
કોક ગાતું તું ખરું બાજુ.
મેલાભાઈ, હું ગાતી હતી.
ઓલા ધબ્બા ગાવી ગો વાપર્યું. તારો તો કોઈ બાકી જ નહીં મેલ્યું હો.
એ તો રોજ ગાય. તું આમ બે આપડે આબા જાય ને, આબા જાય ને.
મેલાભાઈ, મને હું
હા? તું ચા મારા પદરો ચડે?
અરે મને ગીતો બહુ વાપર્યું વાપર્યું.
તે ઘરમાં કેસેટાર વાપરતો હતો.
ભાભી હજી ગઈ નાખો ના હોય તો.
હા,
ભાભી સિંગર હશે લાગે.
મેલાભાઈ, મને ગાવાનો બહુ જ શોખ, મને ગાવાનું એટલું ગમન કે ના પૂછે વાત. બોલો, બીજું ગાઉં?
સિંગર હો સિંગર.
સિંગર બિંગર ચોજુ વાપરો, મારી વાત પર વધવાન કરો
હા
હું ગાઉં મેલાભાઈ બીજું એક?
ઘરમાં.
હા, ગોક કોણ ના પાડે હ?
બાપા, ગાઉં?
ના, તારે નહીં.
હા, અત્યારે આ જમાના બરોબર ફેસિલિટી કેટલી આગળ હતી.
હું ડોશીને બોલાવીને આવું, તમે હા ખો પછી ગો ગીતો ચો ગવાય.
બોલાવો માને, વાંધો નહીં. અબરી ભાભી, એવું ના રાખવાનું અબરી બે આવે.
હા, તમે તૈયાર થાઓ એટલે ચાલો, હું બેહું.
બધા ભાઈ જો ગણો લ્યો.
મને ગાવાનો મેલાભાઈ બહુ જ શોખ છે, તો મને ખબર નહીં તાણ આખો દાર ગીતો જ ગા ગા કરું હું તો.
હા, આમાં નાચવાનો બહુ શોખ હતો. પહેલેથી જ મારા પગ ઉપડી વાપર્યું.
એવું તે ના હોય તો હું મોટી ના હોય ને તો હું ના હોય તો હું મોટી સિંગર બનું ને, તો મને નાચવાનો શોખ છે ને, તો ના હોય ને તો અસલ ઘાઘરો બાઘરો ટીપ ટોપ પહેરે તો હોય ને નાચવાનો મને.
જન્મે ત્યાંથી જ પગ અવળા અવળા કર્યા હતા. પહેલેથી હું તો નાચ્યો. ગાગો ના પહેરે, હું તો જીન્સનો લુગડો જ પહેરું.
હા, ના પણ બાપા, નાચવાનો શોખ હોય ને તો ભાઈ એ તો પૈસા કમા.
તારે એ ઘાઘરા ના પહેરવાય ભાભી. હા, એ બધા તારા ગીતો સંભળાવો મને તો ગોતાવાળો અવાજ વાપરી હું એટલે છેલ્લા રૂમમાં હતો.
અરે અરે, સરસ ગીત ગાઉં આમ. હાય, આ ગળામાં થોડી તકલીફ થઈ ગઈ હતી મને એટલે હો.
તો કોઈક વેરો ને તો ચાલુ થાય ગરું.
સ્ટાર્ટ.
પોણી બોણી નાખો તો ગરું સાફ લો.
હા,
પેલી ગોળી નહીં આવતી વિક્સની એ નહીં.
એ ના શરદી થઈ જાય મને. હું ગઉં એડો અભરો.
હા,
કે પ્રેમ એવો એક રોગ છે જ્યાં કોઈ વૈદ્યની દવા મળે નહીં. મેલાભાઈ, પ્રેમ એવો એક રોગ છે જ્યાં કોઈ વૈદ્યની દવા મળે નહીં. પછી લૂંટાઈ ગયા ઘણા ભાઈ ને જિંદગી રાખમાં રોળાઈ ગઈ.
જબ્બર ગો ભાભી.
પછી લૂંટાઈ ગયા ઘણા ભાઈ ને જિંદગી રાખમાં રોળાઈ ગઈ.
જબરજસ્ત ગો ભાભી ભાભી.
સારું ગાય મેલાભાઈ,
મારો પગ જ બંધ નતો થતો આપણી હોવા.
પણ તમે કોઈ આમ એટલું ફરીને ગયા નહીં.
ના, આ તો બેઠો પ્રોગ્રામ હતો એટલે આપનું ગાવું પડે.
ના ના, બરાબર છે, વાત સાચી.
તમે હા
લાખ રૂપિયાની તમારી.
હું આપણું ડીજે બીજે મજા આવે.
ડીજેમાં આપણા ચોક લાઈવ પ્રોગ્રામ હોય તો કહેજો, આપણે આવી જઈએ ગાવા.
એવું
હા, આમ બિંદાસ.
લોચો જ ના પડે ને, જૂતો ખાવા પડે એવું ના કરતો.
ના ના, એવું નહીં મેલા ભાઈ,
નકર હું પહેલાથી સિંગ આ પેલો ડાન્સર હું, તમારે કે મને જૂતો પર ખોટું પડે.
એ તો ખરી વાત છે, પણ ચોક ના હોય ને તો કોન્ટેક્ટ હોય તો કરાવજો કોન્ટેક્ટ.
હા, કેવું કોઈ તો મારા ઘરે આવો વાપર્યું, મારા હાથને તો જેટલા કલાકાર હું ના, તમે પહેલો વાપર્યું કલાકાર.
હા, બરાબર,
હોવે, મારા ઘરનું પહેલું આપણું કેવું ભાભી?
ખરી વાત છે. ના ના, એ તો સત ના તાણ પોચ પછી બીજું કમાય એના કરતા ઘરનું કમાય તો હું વધુ આપણને.
હા, પછી બીજા બધા. હું ડાન્સર, તમે સિંગર.
પેલા ભાઈ કે હું જેવી તેવી સિંગર છું, હું ટીપ ટોપ એકદમ ટોપ લેવલની સિંગર હું.
એવું
અને આ તો મારા હારો ને હાહુ ને છે ને, એટલે આ મને બોલ બોલ કરશે ને આખો દાર, એટલે હું કોઈ માર્કેટમાં નહીં આવતી. ન કે હું એક વખત માર્કેટમાં બહાર આવું ને તો કોઈનો નંબર ના આવે, તમને ખબર નહીં.
વાપર્યું એ તો અમને ખબર. હવે છેલ્લે રૂમમાં હું ખાલી વાપર્યો તમારો અવાજ એટલે ઘરો લઈને આટલા આવ્યું વાપરો તાર.
એવું એટલે આપણો કોયલ જેવો અવાજ પાછો કેવું જ ના પડે એટલે.
હા તો
હા, એનો કશું વાંધો નહીં, હું વધવાન કરે મારે હાહુ આવશે ને પાછો.
હા વાપર્યો. મારે પાણી ભરવા જતો હતો, મેં તમારો અવાજ વાપરીને જ આવ્યો.
હા હાર જતા, કશું વાંધો નહીં હો.
હા રે લો.
એ હા.
આ ચપ્પલ નહીં લાવ્યો. આ ડોશી શું કરે? હા હા, ઓય 10 વાગ્યા ને હજુ તું હજુ રૂપિયા ઘેર વધવા નહીં ખું. હું કહું બાયડી તો હતી, પણ બાયડી તો સિંગર હતું.
બાયડી નથી ડોહા, તે આયા શેડી શેડી. ચમ ડોહા?
અરે ગીતો કેવા ગાતી હતી, હું તો ઊંઘમાં ઉઠી ગયો.
હું ગાતી હતી ડોહા?
હા, શું ગીત હતું લ્યા?
હું ગાતી હતી?
લ્યા, ગીત હારું જબરજસ્ત હતું, યાદ નહીં રહ્યું ડોશી.
બોલો કુતી.
પણ એને ચો ખબર હે કે અમે પેલા સિંગર હતા, ખબર હે?
હતા તે?
તાર હું તો કલાકાર હતો પેલા, તો ખબર નહીં?
ના ડોહા, મને નહીં ખબર.
હું ના એ ગીત ગાઈને સંભળાવું.
બોલો.
કુવાને કાંઠે હું ઘોડલો પાવા ગયો તો.
પાવા ગયો તો પેલા છોકરા આયો આખડી ના.
છોકરા એને છોકરી ઓખડી મારી.
ના, છોકરો આવ ડોહા.
હા, પેલા છોકરા મારી મારી
પેલા છોકરા કો કરી મારી, હે મારી, હે માટલી ફૂટી ગઈ.
માટલી નહીં, તમારા માટે માટલી, પણ અમારા માટે તો દિલમાં ઉતરી ગઈ એવું આવે.
ડોહા, આપણે બે ભા આપણે હગું થયું એટલે આવું ગીતો ગાતા ના ડોહા આપણે.
હા, હું કહું જોવાની ના પાછું કે, પણ હું કહું વાભળ, જો તું બાયડીને કહી દે કે આપણા ઘેર આવ્યા પછી આ બધું નહીં શીખવાનું, નકર ખોટું પડે. કોઈક આજુબાજુનું જોવે ને તો કેવું લાગે તાણ.
હા હેડો, હવે હું થોડું બે ઓળે વેણીશું. હવે હેડો ઘેર, મને ભૂખ લાગી હે.
એટલે હું તો હે ને બોલીને આવ્યો હું. હા લે હેડો.
ભૂકા બોલવું પડે બાયરે ડોહા.
અલે કેવું પડે, પણ બોઘા પાડી પાડી ગાતી, ચાર થાળીઓ ભૂઈ પડી, વાત કરે ઘરમાં.
હેડો વહીથી જતો રહી. શું થયું?
એક તો ચાર થાળીઓ ભૂઈ પડી ગાતી હતી એવું તે ઘરમાં.
લે હેડજે.
ઉભો રહો ડોહા, ફોદું લઈ લઉં એકાદું.
હવે હજુ હજુ તું ફૂલડો વેણવા રહી, હજુ તો આ આખી બે ઓળો પડી બાકી.
ખાલી ગોમની વસ્તી આજુબાજુની બધી મને કહેશે કે ભાભી, તમે તો કેવું સરસ ગોસો ને અસલ ગોસો. અને હવે આમાં શી ખબર ચોકન મન તો નાસી છે. મારા બાપાએ મારા હાહુના હારોય લગી રે મોનતા નહીં. આ તો ઓન કેવું જ છે કે ગમે તે કહો.
હા,
આ તમારી જ વાત કરતી હતી, બેજો આવો.
હું થયું પાહું?
વાત કરું તમને મારી.
હું ચી વાત કરું?
હું કહું છું કયો. હા, આ મેલો ભાઈ છે ને આપણા બાજુ, ત્યાં જ ગાતી હતી ઓને અવાજ મારો હોભર્યો.
હું કહી કે હોવે તે હું
તમે જુઓ તો કોઈ મારો વખોણ કર્યો, વખોણ કર્યો ને તે હું તો ઘર ઉપર ચડીને બેસી જઈ. એટલું આમ અધર ફૂલી હતી, ખબર પડી?
તે હું કરું કે હું
હવે મારે કલાકાર બનવું હોય ને તો હવે તમારો સપોર્ટ મારે મેન જો ના હોય તો પૈસા પૈસા થોડા ખર્ચી અને બાપાને બાને કયો એ ના હોય તો મારે એટલું કોક કરો કે હું આવું કરો છો તમે? ઘરવાળાને ના કહું તને કન કહું હું?
પણ પૈસા હોયા વગર ચોય પેલી એ કરું કે પૈસા તો હોવા જો, હું ગીરવી મેં લઈ જાઉં કે હું જાતી.
તમે ને તમારી વાતો કદી મા બા માવડીઓ છે ને, આ તો લગી રે આમ બૈરા આમ તો લગી રે જોવાનું જ નહીં. એટલે હું કોકના ના કહું, લગી રે આમ ખબર પડે છે કે નહીં?
પણ હવે ગાવાનું જે હતું એ પતી ગયું હવે તાણે.
પણ મારો અવાજ તો તમે હોભળો આમ કોઈ દાડો એવો આમ ગાતી
આ તો હજુ મેલ્યું હારું, આ બધું એરો જ તાકત ના કરાવવા બધું.
કોઈ નહીં શીખવાડતું, મને ખબર નહીં હોય, કોક શીખવાડતું છે મને. નાના
તારી એને આઈને કીધું તારે તું ફુંગરી,
તે મને ખબર જ હતી, હું મારો અવાજ કેવો છે, હું કેવું ગાઉં છું, મને ખબર નહીં હોય નાના.
પણ પૈસા તો આજ જાય. આ કે છે મેલ્યો આલો પૈસા તાર ભાઈ.
કોઈ ના હાલો કોઈ એવાના ઘેર મને વધારે બોલાવશો નહીં.
તો કોઈ મોકા બાર કોક અવાજ તારી ખાઈને આવ્યો.
આ મેલાભાઈ બે, મેલાભાઈ,
તું બુડા ચો આ બધું આ બૈરોમ તો તું ચો કહી યાર.
અરે સિંગર છું.
સિંગરો તો હું કરવાનો પણ
અરે હરી
મેલાભાઈ જેવું ગૌ સાચું બોલજો.
જબરજસ્ત ગો ભાભી.
લ્યો કોક કરો કે આમ લગી રહ્યો બાળક બાપાને કયો આપું તમે.
બોલ ભાભી, હું ડાન્સર રોજના 3000 રૂપિયા કમાવું, તે જ બધાને ગમે તે નાચું રોજ તાર
એવું
હોભળ્યું?
તાર
આ તો અહીં ના.
હોભળો છો
હા,
અને હવે 3000 તો એ અને પેલા ઉલારે એ પૈસા મારા ભાગમાં આવું તાર ને 5000 તો દારૂ ભરાઈ જાય નાઇટ નો.
એવું? એ જુઓ તમે હોભળો છો આ મેલો તો મારે તો હું તો ગાવા વાળી તો કેટલા પૈસા નહીં હોય ને તો 20,000 જેવા થઈ તાણ.
એવું ના રે, એક વાત મને સંભળાઈ દે એટલે મને કેવું લાગે પેલા મગજમાં બેહા તો પછી હું આગળ વાત કરું.
હું સરસ ગીત ગઉં, તમે હોભળો. તમે જુઓ કવાજ ચેવો છે હો.
હા, ગઈ નાખે.
હો તડપું કે તરસું નથી યાદો
સ્ટાર્ટ.
હો તડપું કે તરસું નથી યાદો હટાવી, પાગલ આ મનમાં દીધું નામ રે રટાવી.
પણ તું ચમ આવો ભમરાન પટે મોમો ફર ફર કરું?
એટલે
હું હોય મને ઘર વાળો તો કોઈ ન થઈ થતું.
હું ડાન્સર બકા.
આ મેલા ભાઈ તમે હા ખોબ હવે નેટ નેટ મારે મેળ પડ્યો હોય ને તમે ચોકના આવડો ચોકઠો ગાલો છો કયો
આ શેઠો બે થોડો આમ
એ ને ભાભી, આ તો ડાન્સર એટલે ડાન્સર પગ ઉપડ્યા વગર ના કોક સિંગર ગાતું હોય તો ડાન્સર પગ ઉપર ઉપર ઉપર.
તાણ.
બરોબર ગાવાનો તો અવાજ તો બરોબર આવે, ઢોલ જેવો નહીં આવતો, એમ તો કોયલ જેવો આવે.
આ ડાન્સમાં જેવું હો.
ડાન્સ તો હું ચો જોયું.
હાલ મેં ના કર્યો.
એ તો ખાલી હું લોબા હાથ કરી ડાન્સ ના કહેવાય.
તાણ પ્રોફેશનલ ડાન્સર
અરે તારા હું કરવા તું ડાન્સ કરતો હોય, મન ચો હાલવાનો પૈસા?
તાણ ઈવન તો જે પૈસા લઈને મતલબ છે.
આમ ભાભી ઓર્ડર
હા તો એમ કર.
આ મેલો પે લઈ જવાના મન ગાવા.
ઓર્ડર હું લાઈ.
તાણ
મારા હાથે તો મોટા મોટા કલાકારો.
હું ડોહાન વાત
તો હું ના પાડું.
તમારા હાથને તો મોટા કલાકાર છે ને તમે ચમ નાચવા વાળા હોય એમ કેવું છે?
એ તો હવાની કલા હોય ભાઈ, તારા ગાવાની કલા ને નાચવાની કલા.
આ બા આયા, બાને કહેજો, બાને કયો.
આવો માં.
શેમ હોય કણ આમ અડ્ડો જોમાયો છે તય?
અડધો કોઈ જોમાય નહીં, પણ તું અમે બેજે 2 મિનિટ વાત કરી.
હું થયું? હું થયું? તમે શેમ નવરા પડી ગયા મેલા ભાઈ?
આમ બે
એવું કરીએ કયો.
બાપુ શું?
નાઈટમાં જવાનું હોય કોમ.
ડોશી આપણે બેજે
તો દાડો નવરા જ હોય આખો દાડી.
માં, આપણે કમાવાની સિસ્ટમ આવી છે બરોબર, પણ એમાં તમારે મંજૂરી જોવો થોડી.
ચેવી?
સહી જુઓ.
તને ખેતરમાં શું કીધું તું મેં?
ખબર નહીં ડોહા, ભૂલી
હું કેવું મેલા, સાચી વાત તો ખોટી વાત?
સહી જુઓ.
સાચી વાત ને?
લાખની વાત આવી રહી.
એટલે એમાં જો આપણે કોઈ બેઠા બેઠા આપણે થોડી મજૂરી કરવાની તો હાવ બેહવાનું
હા તો કયો કપાણ.
પણ આ તો પછી તો અમે ચમકતો ના કહું એટલે.
કાળુભા.
કયો હકુ પણ હવે પછી મુરત જોડાવાનું છે.
એટલે અમારા ઘેરથી હે ને એના જબરજસ્ત ક્યાં હે બરોબર, આમ સુપર.
તે ગાય.
એટલે આપણો
હું એને તો ગાઈ લીધું આપણા.
ડોહે ગાય.
પણ બા
હું એ ગાઉં.
હા, તું એ ગાજી ડોશી.
આ એમ કહું, આપણા સ્ટુડિયોમાં જઈને આમ ગવરાઈએ ને એક ગીત બનાવરાઈએ.
હે?
બા, હું અસલ ગાઉં છું તો મને ખબર નહીં.
એમાં ખાલી વધારે ખાલી 50,000 ખર્ચો થાય.
સિંગર જ.
અને જબરજસ્ત ગાય, આમ ગાય એટલે તો આ મેલે એમને કૂદવા મોડો.
કઈ હું ડાન્સર હું.
પણ 50,000 શોથી લાવવાના તારે?
એટલે ભગવાન આલું હશે તો ગમે તે લાઈન આવશે, એમાં હું ગભરાવાનું? એવું બધું
ના, કોક આગું પાછું કઈ નાખો ડોહા.
જોઈએ હેડ.
પણ એમની તો ના ગવરાવાય ને, ખોટા પૈસા નખાય.
પણ મારા ગાઉસ બા, હું બધા પૈસા લઈને ઘેર જ આપણે આવવાની છું કેમ કહું છું હું.
એવું ના હોય તો એક વાત.
આપણા જોડી કેટલા નેટ લાખ રૂપિયા પડ્યા, હવે લાખ રૂપિયા નાખશે તો પૈસા લાવવાના.
સારું. ગભરા હું મારો દાખલો કહું. હું પેલા સ્ટેજ ઉપર જતો તો મારા પર પબ્લિક અમુક ટાઈમે સોતરા નાખતી, નોટો નકલી નાખતી. અત્યારે પૈસાનો વરસાદ થાય મારા પર લ્યો.
વાત સાચી છે.
નકલી?
નકલી અમુક ટાઈમે જૂતો મિલતી તો હું નાખતો, તો હું એવું ના કરવાનું.
હવે નકલી પૈસાનો વરસાદ થાય.
પેલા હતા તો અસલી વાપર્યું?
ડોશી તો ખબર
અત્યારે જમાનો ભગવાનની પેલી કહેવાય.
ના હોય તો એક બીજું ગીત હોભરાઈ રાખજે ડોહાને.
બા, હું અસલ ગીત તમને સંભળાવું ના હોય તો તમે કયું ગૌ તે મા બાપનું કોક યાદ કરાવો કે?
સારું ગાજે હોય એટલે ખુશ થઈ જાવ. મા બાપ
અમે અમારે યાદ કરાવવાનું ગીત તો કલાકાર હોય તો યાદ ના કરાવવું પડે, ગીત આપણે યાદ કરાવવું પડે.
પેલા પૂછી
એ જ પૂજા આણે હા ને.
હા, પેલા ડાન્સ કરજે બાહુ.
એ બા, હું ઘઉં તમારા બાપા માટે.
ગઈ નાખે.
જેવું આવડે એવું, જેટલું આવડે એટલું, કોઈ એવું જાજુ નહીં આવડતું બા એનું ગીત, પણ આ તો ટ્રાય કરી લ્યો હો.
બે લીટી, બે લીટી ગાન બહુ.
હા, કર, બેટા, કર.
કર આપણા ઘરની બાયડી આગળ વધો તો હું ખોટું.
હા, હું એમ કહું, મારો દાખલો આટલા
સારું કર્યું બા તમે.
આપા તો સોડી જેટલા બાયડી કયો.
ચાલુ કરો.
હોપડું
જો બા, હો આજ પૂજાણ્યા આજ પૂજાશે, પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે ઓ ભાઈઓ બેની, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી, ઓ માત પિતાથી મોટું આ દુનિયામાં
એમાં રૂંગવાનું આવે. ગીત તો સારું ગાય નહીં.
બસ
કોઈ નથી. બા
પતી ગયું.
કેવું ગાય ખાઈ ગયું બા.
મારું બાની યાદ આવી મને.
હાર હવે બંધ થા, હવે રોરો ના કરે હેડ હવે.
બા રોશનની ચિંતા ના કરાય કોઈ હોભર્યું
આ તો જો ખાલી ગાય હું વાય રોઈ ગયો બોલો.
તાર.
વિચારો શું થશે
તો તેજ ઉપર ગા તો હું થવા એમ કેવું.
તાન
હવે, તેલ ભર પડશે કે
સાચી વાત. ટેટ ભય પડો માં બાયડી ગાય ટેટ ભય પડો.
લો, સુર સુર
મેલાભાઈ તો આપણે નેચે ગાઈશું.
ભલે ખર્ચો થાય, એક એક જમીન આડી અવડી મૂકી દે.
તું તો ડોશી વિચારી.
વાપર્યું.
એની કલાકારી આ એક કોણ કહેવાય ડોહા.
ના ના, લાખ રૂપિયા.
જો તે ભય નહીં પડે પણ તહ જાદાય મારી કાકો હું એના પેલા ગોઈ બેદા તે ચેક કરી આખું દી બરાબર, એ જાદાય મારી રહેશે.
હા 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 લે
કશું
ના ના, લાખ રૂપિયા પડ્યા પણ લાખ રૂપિયા બીજું કરી હાલ લે.
બોલો,
હાર આલ દે ડોહા.
બરાબર, તું જા,
તે તો ગાવા લઈ જો.
હા હા
અવાજ ચેક કરાવી
તે બે જણા હંગાત જજો ને ગાવા જજો.
હા
અમે હવે બેઠા બેઠા ખાશું, તન મજૂરી નહીં
મારા આપણે પેલું હોના.
આ મેલ્યા આમાં લઈ જવાનું મેલા.
કરીએ.
હા બા, આપણે કોઈ મજૂરી કરવાની જરૂર નહીં. જો ભગવાનની દયાથી બધું જો હું અસલ મોટી કલાકાર થઈ જવાય ને તો તમારા ચોય આમ ઘરના બહાર પગ મેલવાની એ તમારે જરૂર નહીં.
હા
બસ બેટા, હાચવીને કોમ કરજે. હાચી વાત કર.
હા, એ તો ખરું,
આ તારે કોઈ કોમની શેખાઈ ના હોય.
એ તો ખરું
હું એ એક કલાક કહેવાય.
હા, એ સાચી વાત.
તાન હાચી વાત કર ડોહા.
સાચું.
ના ડોહા, માર નહીં બનવું.
હા, તને બનાવી દે કલાકાર.
ના, માર નહીં ડોહા બનવું.
હા
આ મિત્રોને કહી દેજે કે આનું હોય ડોહા.
મિત્રો, તો તમે કયો, અમે તો કશી ખબર પડતી નહીં આ કલાકાર બનવાનું, અમે તો કદી કલાકાર બન્યા નહીં.
અમે
ઓહો, જો આ મિત્રો, તમારી બેન દીકરી કે પછી
તાન
વહુ
વહુ આ રીતના કલાકાર બનવા માંગતી હોય કે કોઈ આર્ટિસ્ટ બનવા માંગતી હોય તો એની એક કલા કહેવાય.
કલાક કલાક.
સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત.
કલા કલા
હા, એટલે કોઈ કોઈ કોમમાં શેખાઈ ના હોય, કોકના ઘેરે જઈએ, વાહન જોઈએ, એ કલા કહેવાય.
કલાક કોકનું કોકનું સોની ભરી એ કલાક કહેવાય,
હા, મજૂરી કરીને ખાય એ કલા કહેવાય. કહેવાય.
બધું બધું.
કલાક કહેવાય.
એટલે અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
કોઈ ના ના પડે એમ કેવું.
ના તો રાત પડાય પડાતી છે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.